સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રૂરલ ગ્રામ્ય પોલીસ દ્વારા આયોજિત અંગદાન જાગૃતિ કાર્યક્રમ પોલીસ અધિક્ષક હિતેશ જોયસરના અધ્યક્ષસ્થાને બારડોલીના સિનિયર સિટીઝન હોલ ખાતે યોજાયો. અંગદાન એટલે મહાદાન. અંગદાન થકી અન્ય આઠ લોકોને જીવનદાન આપી શકાય છે. આજે પણ સમાજના અનેક લોકોને અંગદાન અંગેની જાણકારી નથી. સમાજમાં હજી પણ અંગદાનની જાગૃતિ જોઈએ તેટલા પ્રમાણમાં નથી. જોકે હવે અંગદાન અંગેની જાગૃતિનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે, ત્યારે અંગદાન જાગૃતિ માટે સુરત ગ્રામ્ય પોલીસ આગળ આવી છે. બારડોલીના સિનિયર સિટીઝન હોલ ખાતે સુરક્ષા ગ્રામ્ય પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક હિતેશ જોયસરના અધ્યક્ષસ્થાને અંગદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા દિલીપભાઈ દેશમુખે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ જાગૃતિ કાર્યક્રમમાં બારડોલી પ્રાંત જિજ્ઞાબેન પરમાર, ભાવેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, નગર ભાજપા પ્રમુખ, બારડોલી ડિવિઝનના ડીવાયએસપી, પીઆઈ, પોલીસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે દિલીપ દેશમુખ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ. સુરક્ષા સેતુ સોસાયટી અને સુરત ગ્રામ્ય પોલીસ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અંગદાન જાગૃતિનો કાર્યક્રમ હતો. અંગદાન જાગૃતિના અભાવમાં અંગદાનનો રેશો આપણા દેશમાં ખૂબ ઓછો છે. અંગદાન વિશે જાગૃતિ લોકોમાં આવે અને અંગોની પ્રતીક્ષામાં જે લોકો મૃત્યુનો ઇંતજાર કરે, એ વિકસિત ભારતમાં અમૃતકાળમાં કોઈને પણ પૈસાના અભાવમાં અને અંગોના અભાવમાં મૃત્યુ ના આવે એટલા માટે અંગદાન જાગૃતિનું અભિયાન ચાલે છે. આજે લોકોને સૌને વિનંતી છે કે આપ અંગદાન જાગૃતિના કામ સાથે જોડાઈ જજો. Thank you.
આજે સુરક્ષા સેતુ સોસાયટી, સુરત રૂરલ પોલીસ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખ અ, ની ઉપસ્થિતિમાં અંગદાન વિશેનું એક કાર્યક્રમ અહીં બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ગોઠવવામાં આવેલ હતું, જેમાં અંગદાન શું કામ કરવું જોઈએ, અંગદાન કરવાની જરૂરત શું છે, અંગદાન કઈ રીતે કરી શકાય, એમાં કઈ રીતે આપ જોડાઈ શકો, એ તમામ વિશેની માહિતી મળી. મૂળ આશય તો એ છે કે જીવનથી મૂલ્યવાન બીજું કોઈ નથી અને અંગદાન કરવાથી અનેક અ, ઘણા લોકોની જીવનની આપણે રક્ષા કરી શકીએ. તો એ બાબતે ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું. ધન્યવાદ.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.